સુરતના મગદલ્લા ખાતે તારીખ ત્રેવીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના મગદલ્લા ખાતે ત્રેવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન વક્તા પરમ પૂજ્ય સત શ્રીની શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ધર્મનગર સુરતમાં મગદલ્લા ખાતે આવેલ National Fighter Sports Club ground ખાતે શ્રી સ્વામિનારાયણ ભગવાનના વક્તા પરમ પૂજ્ય સતશ્રી દ્વારા આહુતિબેન મહેશભાઈ પટેલના સ્મરણાર્થે મહેશભાઈ બાબુભાઈ પટેલ દ્વારા આયોજિત શ્રી રામકથાનું ત્રેવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન આયોજન કરાયું છે. રોજ બપોરે ત્રણથી સાડા છ વાગ્યા સુધી શ્રી રામકથાનું આયોજન કરાશે અને દરરોજ કથા વિરામ બાદ મહાપ્રસાદનું આયોજન કરાયું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
हम यहाँ ऐसे तो सूरत में ही रहते हैं और आज यहाँ जो मगदल्ला में श्री राम कथा का प्रारंभ हो रहा है, तारीख तेईस से उनतीस दिसंबर दो हज़ार चौबीस ये कथा चलेगी।
जी, कथाकार कौन है?
कथाकार मैं ही हूँ, मेरा नाम सतश्री है।
और यहाँ पे कितनी कथाएं अभी तक हुई और किसके द्वारा आयोजन किया गया है?
ये कथा का आयोजन महेश भाई बाबू भाई पांचिया द्वारा आयोजन हुआ है। उन्होंने चार कथा इससे पूर्व करवाई है और ये पांचवी कथा है।
अच्छा, कथा का टाइमिंग क्या है और कितने रोज है
आ, कथा का टाइम दोपहर में तीन बजे से साढ़े छः बजे तक रहेगा।
और कितने दिन रहेगी कथा और कौन सी कथा?
ये कथा सात दिन तक रहेगी, तेईस से उनतीस दिसंबर।
और आप पब्लिक को क्या मैसेज देना चाहते हो जनता को?
भगवान श्री राम का जो जीवन था वो सभी तरह से आदर्श जीवन था और संसारियों को सभी को सुख का उपाय बताने वाला जीवन था। तो रामायण की कथा के द्वारा समाज में सभी प्रकार का सुख हो, ऐसी ऐसा मैसेज हम रामायण के द्वारा देंगे।
कथा करने का आयोजन क्या है पीछे?
बस कथा का एक आयोजन का एक ही उद्देश्य है कि इस विस्तार के जो ग्राम जन लोग हैं उन सबको सत्संग का लाभ मिले और जीवन में सब प्रकार से सुखी हो, वही उद्देश्य से कथा का आयोजन किया गया है।
મારું નામ મહેશભાઈ બાબુભાઈ પટેલ છે. પાંચિયા પરિવાર, રૂંઢ મગદલ્લા અને શ્રી રામકથાનું આજે ભવ્ય આયોજન પાંચિયા પરિવાર અને સમસ્ત ગામજનો તરફથી કરવામાં આવે છે.
સર, અત્યાર સુધી કેટલી કથાઓ અહીંયા થઈ?
અત્યાર સુધીમાં આમ અહીં આ ત્રીજી કથા છે, પણ આજુબાજુના ગામોમાં પણ આ ધર્મનો પ્રચાર થવા લાગ્યો છે અને હરેકને સત્સંગની એક ઉર્જા જાગી છે. અને આ ધર્મ ધર્મ અને કર્મ હંમેશા બધે જાગૃત રહે, બધાનો સત્સંગને સત્સંગથી બધાની જાગૃતિ આવે, બધા સંસારમાં સુખી રહે અને સમજણ આવે અને બધા વ્યસનથી વ્યસન મુક્ત થાય અને જીવનમાં સરળ કઈ રીતે જીવવું અને પ્રભુને કઈ રીતે પ્રાપ્ત થવું એ સત્સંગ કર્યા તો સત્સંગનો સંગ થશે તો જ પ્રભુની પ્રાપ્તિ થશે અને બધાને ધર્મની તરફ વાળવાનો મારો પ્રયાસ છે.
કેટલા દિવસ કથા ચાલશે ને શું ટાઈમિંગ
કથા ત્રેવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ સાત દિવસની કથા હશે અને ઓગણત્રીસ તારીખે કથાનું વિરામ હશે.
ટાઈમિંગ શું છે સાહેબ?
ટાઈમ સાંજે બપોરે ત્રણથી સાડા છ વાગે રહેશે અને સાડા છ વાગ્યા પછી વિરામ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ગામ લોકોને હું તમે મેસેજ આપવા માંગો?
ગામ લોકોને, આજુબાજુના ગામો કે સુરત શહેર કે ભારત દેશમાં આપણને જે આ કથાનો જે ઉપદેશ છે એ ઉપદેશ એ છે કે ધર્મ ધર્મ જાગૃત રહે અને હિન્દુત્વની એકતા થાય, હિન્દુત્વ જાગૃત રહે અને હિન્દુત્વ ટકી રહે એવી આ ધર્મનો ઉપદેશ બધા લોકો સુધી પહોંચાડવા માંગુ છું.